શિક્ષણની વાતો વચ્ચે રાજકારણ હાવી. કતારગામની શાળા વિકાસનો મુદ્દો કે સત્તાની લડાઈ? રાજકીય ખેંચતાણમાં બાળકોનું ભવિષ્ય અટવાયું. તપાસના આદેશ અપાયા, પરંતુ કાર્યવાહી થશે કે ફાઇલ ધૂળ ખાશે? રાજકીય ખેંચતાણનો ભાર શું અંતે સામાન્ય જનતાએ સહન કરવો પડશે? નમસ્કાર, હું છું પૂજા. સુરતના કતારગામની સુમન સ્કૂલ હવે શિક્ષણનું કેન્દ્ર નહીં, પરંતુ સત્તા, વર્ચસ્વ અને મંજૂરી વગરના કામોનો મોટો વિવાદ બની ગઈ છે. જગ્યા મંજૂર વોર્ડ સાતમાં થઈ, પરંતુ શાળા ઊભી થઈ રહી છે વોર્ડ નંબર આઠમાં. સ્થાયી સમિતિએ આજે શાળાનું તાત્કાલિક કામ બંધ કરાવ્યું છે. આ રાજકીય ખેંચતાણમાં સૌથી મોટો સવાલ એ છે કે આ લડાઈમાં બાળકોનું ભવિષ્ય કોણ બચાવશે? સુરત મહાનગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભાજપના ગઢમાં આંતરિક જૂથબંધી અને વર્ચસ્વની લડાઈ શરૂ થઈ ગઈ છે. શહેરમાં સરકારી સુમન સ્કૂલને લઈને બીજેપી કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને એમએલએ વિનુ મોરડિયા વચ્ચે શરૂ થયેલો વિવાદ હવે માત્ર સ્કૂલની જગ્યા કે ઈંટ સિમેન્ટનો મુદ્દો પૂરતો નથી. તે પક્ષની આંતરિક સત્તા, વર્ચસ્વ અને નિયમોના ઉલ્લંઘનનો મોટો રાજકીય વિસ્ફોટ બની ગયો છે. મામલો સુરતના કતારગામ ઝોનના વોર્ડ નંબર સાતથી શરૂ થયો હતો. અહીંયા માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી, જેનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ખાતમુહૂર્ત થઈ ગયા પછી છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ધારાસભ્ય વિનોદ મોરડિયાના શાળાનું સ્થળ વોર્ડ નંબર આઠમાં બદલવાની ભલામણ કરી હતી. આ ભલામણ બાદ નવી જગ્યાએ શાળાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું. જો કે કેન્દ્રીય મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત થયા પછી તે સ્કૂલનું સ્થળ બદલવાની દરખાસ્તને મંજૂરી આપવી કે નહીં તે મુદ્દે શાસકોને હોમવર્કની ફરજ પડી ગઈ. જેણે શાસકોને પડકાર ફેંક્યો હોય તેમ પહેલા જ મંજૂરી વગર ડભોલીના નવા સ્થળે સ્કૂલ ભવનનું નિર્માણ શરૂ કરાયું હતું. સ્કૂલનું સ્થળ બદલવાના નિર્ણય સામે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને જ્યોતિ પટેલે ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે મંજૂર જગ્યાને બદલે અન્ય સ્થળે શાળા ખસેડવી નિયમ વિરુદ્ધ છે.
વોર્ડ નંબર સાતમાં મંજૂર થયેલી શાળાનું સ્થળ બદલવામાં આવ્યું અને વોર્ડ નંબર આઠમાં લઈ જવામાં આવ્યું. આપણી સાથે કોર્પોરેટર છે, આપણે કોર્પોરેટર સાથે જ વાત કરીશું. આજે સ્ટેન્ડિંગ કમિટીની જે મિટિંગ હતી તેની અંદર આ વિરોધ પક્ષ દ્વારા છે તે વિરોધ કરવામાં આવ્યો. જે શાળાનું સ્થળ છે તે કેમ બદલવામાં આવ્યું?
એમાં એવું છે, આમાં કોઈ વિરોધ વિરોધ છે નહીં. પહેલેથી મારી સ્કૂલનું વર્ક ઓર્ડર આવી ગયો હતો, ખાતમુહૂર્ત થઈ ગયું છું, બરાબર. અમારે ચર્ચા પણ હતી. હવે અમુક અમારા ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાના કહેવાથી કંઈ લેખિતમાં લેટર આવ્યો છે, પણ સ્થળ બદલો એ બાબતની ચર્ચા હતી. પણ મને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તરીકે મારા પક્ષ ઉપર મને પૂરો વિશ્વાસ હતો કે એનો ન્યાય મને અપાવશે. અને આજની જે હતી, આજનું એ કામ મુલતવી રાખ્યું છે એવા સમાચાર મને મળ્યા છે, જેથી હું મારા ભારતીય જનતા પાર્ટીના પક્ષના તમામ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તાના સ્થાનિકોની રહેવાસીઓ જે પચીસ ત્રીસ લેખિતમાં રજૂઆત કરી છે એ બી સ્ટેન્ડિંગ ચેરમેનને આપી છે. પછી સ્ટેન્ડિંગ ચેરમેન પાસે જાતે રહે અને જાતે જ લેશે અને જાતે મને વિશ્વાસ છે કે સ્કૂલ મારા વોર્ડમાં એક બનાવશે, બનાવશે ને બનાવશે.
જી, તમારા દ્વારા જ રજૂઆત કરવામાં આવી હતી કે વોર્ડ નંબર સાતમાં શાળા બદ- બનવામાં આવે અને તેનો વર્ક ઓર્ડર, તમામ ઓર્ડર આવી ગયા હતા, તોય છતાં સ્થળ કેમ બદલવામાં આવ્યું?
એ તમે તો હવે અત્યારે આવ્યા છો. આ બાબતની મારી ચર્ચા દસ દિવસથી ચાલુ છે, રોજે રોજ ચાલુ છે. અને ગઈકાલે ત્રણ વાગે કમિશનરશ્રીને રૂબરૂ રજૂઆત કરી ત્યારે મારે જે શબ્દ કમિશનરશ્રીને કહેવાના હતા એ બધા મેં લેખિતમાં લેટર આપ્યો છે ને લેખિતમાં આપ જોઈ શકો છો. તેના આધારે આ જે સ્ટોપ રહ્યું છે, વર્ક ઓર્ડર જે આજે જે હતું સ્ટેન્ડિંગમાં એ આજે મુલતવી રાખ્યું છે કામ.
હજી સ્ટેન્ડિંગ કમિટીના જે પ્રમુખ અ, અધ્યક્ષ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમને ખબર જ નથી, આની જાણ જ નથી, તપાસના આદેશ આપવામાં આવ્યા છે એમ કે.
હા, એમની વાત પણ સાચી છે. અમને પણ ખબર નથી. અમને અગિયાર એક તારીખે મને ખબર પડી કે તમારી વોર્ડ નંબર સ્કૂલ નંબર સાતની છે તો આઠમાં ચાલુ થઈ ગયું છે. ત્યારે મને જાણ થઈ ત્યારે હું અગિયાર વાગે સ્થળ ઉપર ગયો ત્યારે તો બધાને ખબર પડી. અમને કોઈને ખબર નથી, નથી સ્ટેન્ડિંગને ખબર નથી, કોઈ વર્ક ઓર્ડર આવ્યો, કોઈ વસ્તુ તો અમને ખબર જ નથી. ત્યારે અમે જાણ કરી, ત્યાર પછી આ પગલાં ભરાણા છે.
આ ખાતમુહૂર્તમાં તો બધા મોટા મોટા નેતાઓ પણ જોવા મળી રહ્યા છે ને તમારા સ- સા- પ- પક્ષના.
એમાં એવું છે, જ્યારે હતું ત્યારે જે હતું ત્યારે સી આર પાટીલ સાહેબના આધારે જે ખાતમુહૂર્ત થઈ ગયું છે, બરાબર. હવે અમે જે છે પ્રશ્ન એ સરળતાથી પતશે એવું મને લાગે છે. આમાં કોઈને રાજકારણ ખેલવાની જરૂર નથી. અત્યારે મને એવા સમાચાર આવ્યા કે આપવાળા આવ્યા છે. આમાં કોઈ આપવાળા કોઈ રાજકારણ ખેલ કરવાની જરૂર નથી. આ ભારતીય જનતા પાર્ટી પક્ષ સારામાં સારો છે ને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર મને ગૌરવ છે કે કામ મુલતવી રાખ્યું. શું કામ કે એમને પણ ખબર છે કંઈક ને કંઈક ખોટું થયું છે. જ્યાં ખોટું થતું હશે તો અમારે ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ ચેરમેન એની ઉપર પૂરા પગલાં લેશે ને એમને આજે જાણ થઈ છે તેને પગલાં લીધા છે.
હજી વિરોધ પક્ષ દ્વારા પોતાની જીત માની માની રહ્યા છે.
એ તો વિરોધ પક્ષ છે, એ તો એનું કામ કરે. વિરોધ પક્ષ સાથે મારે શું લેવા દેવા? એ તો આપ મીડિયામાં જોઈ શકો છો, તાની પ્રજાને પણ પૂછી શકો છો કોને શું કર્યું. એ એનું કામ એનું કરે, હું મારું કામ કરું છું.
જી, શું લાગે છે હવે સા- વોર્ડ નંબર સાતમાં તમારી શાળા બનશે હવે?
મને પૂરો વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટી અને નાના સ્ટેન્ડિંગ ચેરમેનને પણ ખબર છે ને સરળતાથી રિઝલ્ટ આવી જશે. આમાં કોઈ સાથે મારે વાંધો નથી, વિનુભાઈ મોરડિયા સાથે બી મારે વાંધો નથી, પણ જ્યાં ખોટું થતું હોય ત્યાં મારે રજૂઆત કરવી મારી ફરજ છે.
જી, જે પ્રમાણે જે શાળાનો જે વિવાદ છે તે સતત ચાલી રહ્યો છે. વોર્ડ નંબર સાતની અંદર જે શાળા મંજૂર થઈ હતી તેને વોર્ડ નંબર આઠમાં લઈ જતા વિરોધ પક્ષના જે પાયલબેન સાકરિયા છે તેમના તે જણાવી રહ્યા છે કે અમારી જીત થઈ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર છે તેમના દ્વારા પણ એક રજૂઆત કરવામાં આવી હતી અને તેના રજૂઆતના કારણે જે વોર્ડ નંબર સાતની અંદર છે તે શાળા મંજૂર થઈ હતી, પરંતુ જે શાળાની જે લોકાર્પણ છે તે ભાજપના મોટા નેતાના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે રાજન પટેલને પ્રશ્ન પૂછવામાં આવ્યો તેમને તેમને જણાવ્યું હતું કે ભાઈ, અમને તો જાણ જ નથી. તે સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે આ મુદ્દો આવે ત્યારે અમને જાણ થઈ છે, તપાસના છે તે આદેશો આપી દેવામાં આવ્યા છે, પરંતુ જે પ્રજાના ટેક્સના જે પૈસા છે તે વેડફાયા છે, તેનો ચાર્જ છે તે કોના પાસેથી વસૂલવામાં આવશે તે પણ લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે.
ભાજપના કોર્પોરેટરોના વિરોધ બાદ વિરોધ પક્ષ પણ મેદાનમાં ઉતર્યો અને પ્રદર્શન શરૂ કર્યું, જેના કારણે મામલો વધુ ગરમાયો. વોર્ડ નંબર સાતમાં આવેલી આ શાળાએ વોર્ડ નંબર આઠમાં ખસેડવામાં આવતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો અને છેલ્લા બે દિવસથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસ બહાર ધરણા પર બેઠા હતા. આપના કોર્પોરેટરોનો આક્ષેપ છે કે ભાજપના મળતિયાઓ અને બિલ્ડરોને ફાયદો કરાવવા માટે જાણી જોઈને શાળાની કિંમતી જમીન ખાલી કરાવવામાં આવી રહી છે. નવાઈની વાત તો એ છે કે આ પ્રોજેક્ટનો વર્ક ઓર્ડર અપાઈ ગયા બાદ અચાનક સ્થળ બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનાથી ભ્રષ્ટાચારની શંકા વધુ પ્રબળ બની છે.
જે છેલ્લા સાડા ચાર વર્ષથી જ્યારથી ચૂંટાયા છે ત્યારથી લઈને આજ દિન સુધી આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની એક જ માંગ છે કે સુરત શહેરની અંદર વધુમાં વધુ સરકારી શાળાઓ બનવી જોઈએ, સુમન શાળાઓ બનવી જોઈએ, નગર પ્રાથમિકની શાળાઓ બનવી જોઈએ. આ બાબતે સતત બજેટ સત્ર હોય કે પછી સામાન્ય સભા હોય, એમાં સતત અમારી માંગણીઓ હોય છે. અમારા વિસ્તારની અંદર જ્યાં જ્યાં ચૂંટાયા છે ત્યાં ત્યાં તો અમે શાળાઓની માંગણી કરી છે, પણ જ્યાં ચૂંટાયા નથી એ જગ્યાઓ પર હંમેશા શાળાઓની માંગણી અમારી સતત હોય છે. એવામાં વોર્ડ નંબર સાતમાં જ્યાંથી અમારા ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા ચૂંટાયા છે, દીપ્તિબેન સાકરિયા ચૂંટાયા છે, એ જગ્યા પર છેલ્લા સાડા ચાર વર્ષથી સુમન શાળાની માંગણી હતી કે આ જગ્યા ખુલ્લો પ્લોટ છે, ત્યાં શાળા બનાવવામાં આવે, જેથી ત્યાંના આસપાસના લોકો એમના બાળકોને ત્યાં સારામાં સારી શાળાની અંદર બાળકોને ભણાવી શકે અને સારામાં સારી શિક્ષણ વ્યવસ્થા ઊભી કરી શકે. પરંતુ આ જગ્યા પર સતત માંગણીના આધારે જગ્યા પર મંજૂર થઈ ગઈ શાળા, મંજૂર બાદ વર્ક ઓર્ડર અપાઈ ગયો અને જેવું શાળાનું કામકાજ થવાનું હતું ચાલુ, એ સમય દરમિયાન ત્યાંના સ્થાનિક ધારાસભ્યની મેલી નજરથી આ જગ્યા પર, એટલે કે વોર્ડ નંબર સાતમાં જે જગ્યા પર શાળા મંજૂર થઈ હતી એનું સ્થળ બદલ કરીને વોર્ડ નંબર આઠમાં લઈ જવામાં આવી. એનું મુખ્ય કારણ એવું હતું, એમનામાં કોઈ બાળકોને શિક્ષણ આપવાની નીતિ નહોતી, પણ આ શાળા ચોરી કરવા કરવાનું માત્ર ને માત્ર એમનો ઉદ્દેશ એટલો હતો કે જ્યાં શાળા મંજૂર થઈ છે વોર્ડ નંબર સાતમાં એ પ્લોટ જે છે કરોડો રૂપિયાનો પ્લોટ છે ને ખૂબ મોટો પ્લોટ છે, અને આ પ્લોટ પર જો શાળા બનશે તો એમના મળતિયાઓને જગ્યા આપી શકાશે નહીં, લાણી કરી શકાશે નહીં, પોતાના ખીચા ભરી શકાશે નહીં. એટલા માટે એમણે સ્થળ બદલ કરવાની માંગણી કરી અને ત્યારબાદ વર્ક ઓર્ડર અપાઈ ગયા હોવા છતાં પણ આ જે નિયમોને કહેવાય ને કે છેદ ઉડાડીને, નીતિ નિયમોને એકદમ નેવે મૂકીને બીજી જગ્યા પર જ્યાં ધારાસભ્યશ્રીને માત્ર આંગળી દેખાડેલી હતી કે આ જગ્યા પર શાળા બનવી જોઈએ, ત્યાં એમણે વગર મંજૂરીએ, વગર અભિપ્રાયે કોઈ જ પ્રકારની પ્રોસેસ નહોતી કરી. એ સમયમાં ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા શાળા બનાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી. આમ તો સામાન્ય માણસો માટે જો એક માળ પણ લેવો હોય તો એમના નિયમો ફોલો કરવા પડે છે, પરંતુ આ જગ્યા પર શાળા મંજૂર થયા પહેલા જ ના તો રાજ્ય સરકારના કોઈ અધિકારી કે સત્તાધીશોનો ડર હતો કે ના તો કોર્પોરેશનના કોઈ અધિકારી કે સત્તાધીશોનો ડર હતો, કારણ કે આમાં જે સંડોવાયેલા લોકો હતા એ ત્યાંના ધારાસભ્ય હતા અને સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો હતા, જેને લઈને આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી અને જેમાં આ સ્થળ બદલનું કામ પણ આવેલું હતું. જેથી અમારા ત્યાં એ વિસ્તાર એટલે કે સાત નંબર વિસ્તારના કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ અને દીપ્તિબેન ગઈકાલથી ધરણા કરી રહ્યા હતા કે જે સ્ટેન્ડિંગની અંદર ફેરબદલનું કામ આવ્યું છે એને દફતરે કરવામાં આવે અને જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે એ જ જગ્યા પર શાળા બનાવવાની માંગણી હતી. અને ગઈકાલથી એમ તમામ નગરસેવકો સાથે આ બાબતનો વિરોધ નોંધાવી રહ્યા હતા અને આજે સવારથી આમ આદમી પાર્ટીની સંગઠનની આખી ટીમ પણ આજે આ સમર્થનની અંદર હતી. આજે અમે જે વિરોધ નોંધાવ્યો છે અને વિરોધના અંતે સ્ટેન્ડિંગ કમિટીએ આ જે કામ શાળા ફેરબદલનું હતું એને મુલતવી રાખ્યું છે અને હમણાં અમે સ્થાયી સમિતિના ચેરમેનને મળે એમણે કીધું કે ટૂંક જ સમયની અંદર જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે ત્યાં શાળા બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવશે, જે જગ્યા પર શાળા મંજૂર નથી થઈ ત્યાં મંજૂરીની જે પ્રોસેસ છે એ કરવામાં આવશે. આ ખરેખર અમારી જીત નથી, પરંતુ આ જે લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને મત રૂપી આશીર્વાદ આપ્યા છે એ લોકોની જીત છે. આ વિપક્ષની જીત નહીં, પરંતુ તમામ જે સંગઠનના સાથીઓ છે એની જીત છે. અને આ આજના વિરોધના અંતે આજે હું વોર્ડ નંબર સાતની જનતા અને તમામ લોકોને, બાળકોને શુભકામનાઓ આપું છું કે જે પ્રમાણે ત્યાંના ચૂંટાયેલા કોર્પોરેટરની સતત લડત હતી, માંગણી હતી અને અંતે હવે ત્યાં શાળા બનવા જઈ રહી છે, એ બદલ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ વિરોધની અંદર જે જે લોકોએ સહકાર આપ્યો છે એ બદલ તમામનો આભાર માનું છું.
જી, જે પ્રમાણે નિયમ નેવે મૂકીને જે શાળાની સ્થળ બદલવામાં આવ્યું છે અને ત્યાં આઠ નંબરમાં લગભગ શાળાનું બાંધકામ બી શરૂ થઈ ગયું છે, તો એનો તમામ જે ખર્ચો છે એ કોના પાસેથી લેવાનો?
એ ખૂબ મોટો સવાલ છે કે જે જગ્યા પર મંજૂરી નથી, અભિપ્રાય લેવાની હજી તો પ્રક્રિયા ચાલુ છે, એ સમય પહેલા ત્યાંથી માટી ખોદાણ કરી લેવામાં આવ્યું, તમામ પ્રકારની શાળા બનાવવાની પ્રોસેસ કરવામાં આવી.
આમ તો રાજ્ય સરકારના અલગ અલગ વિભાગો છે, મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગો છે અને માટી ખોદાણની વાત કરું તો એમાં પણ ભૂસ્તર વિભાગમાંથી પરમિશન લેવી પડતી હોય છે, પરંતુ સરકારી જ પ્લોટની અંદર વગર પરમિશને કોઈ ખોદકામ કરી નાખે, ત્યાં આખું બાંધકામની તૈયારી કરી નાખે, પરંતુ સત્તાધીશો પણ ઊંઘમાં હતા અને રાજ્ય સરકારના અધિકારીઓ પણ ઊંઘમાં હતા, કારણ કે આમાં ભલામણ મેલી નિયત રાખનાર ત્યાંના ધારાસભ્યની હતી. એટલા માટે તો અમે કહીએ છીએ, વારંવાર કહીએ છીએ કે આ જે મેલી નિયત છે એના કારણે લોકો હેરાન થાય છે. પરંતુ અમે સુરત મહાનગરપાલિકામાં વિપક્ષમાં છીએ, એમની ક્યારેય કોઈ ખરાબ દાનત, ખરાબ નીતિ અમે ક્યારેય સફળ નહીં થવા દઈએ. જ્યાં સુધી અમે અહીંયા મહાનગરપાલિકામાં છીએ ત્યાં સુધી આ લોકોએ નીતિ પ્રમાણે જ કામ કરવું પડશે અને અત્યાર સુધી જેમણે ખોટી રીતના કામગીરી કરી છે એમાં પણ કાયદાકીય કાર્યવાહી થાય એ સતત અમારી માંગ રહેશે.
જી, તમામ વિકાસના કાર્યો સ્ટેન્ડિંગ કમિટીમાં હોય છે, પરંતુ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈને અમે પૂછ્યું ત્યારે એમને કીધું કે તપાસના આદેશ આપ્યા છે, તો એમને કઈ વસ્તુની ખબર જ નથી.
અત્યારે તો સુરત મહાનગરપાલિકાના તમામ સત્તાધીશો કહેવાય ને તો પપેટની જેમ કામ કરે છે. એમના ઉપર એમનો પોતાનો કોઈ અધિકારીઓ ઉપર કંટ્રોલ નથી, એમનો કોઈ કામગીરી ઉપર કંટ્રોલ નથી. કયા પ્રકારની કામગીરી સુરતની અંદર થઈ રહી છે એમને ખબર જ નથી, કારણ કે આ તમામ પ્રકારના કામ એમના કમલમથી આપવામાં આવે છે. અહીંયા બેસેલા માત્ર ને માત્ર પપેટ છે, જે કમલમથી જે કહેવામાં આવે છે એટલું જ અહીંના લોકો કરે છે અને એની દુર્દશાના કારણે આજે લોકોની દુર્દશા થઈ રહી છે.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો શ્રી દીપ્તિબેન સાકરિયા અને ડોક્ટર શ્રી કિશોરભાઈ રૂપારેલિયા, આ બેના અથાગ પ્રયાસોથી પોતાના કાર્યક્ષેત્ર હેઠળના વોર્ડ નંબર સાતમાં શ્રી રામકથા રોડ ઉપર સુમન માધ્યમિક શાળા એમણે મંજૂર કરાવેલી. આ વિસ્તાર એટલે સામાન્ય, મધ્યમ અને ગરીબ પરિવારના લોકો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં રહે છે અને એમના બાળકોને પણ સરકારી શિક્ષણ, માધ્યમિક શિક્ષણ સરળતાથી નિઃશુલ્ક મફતમાં મળી રહે એ આયોજન સાથે એમના અથાગ પ્રયાસોથી માધ્યમિક શાળા મંજૂર થઈ. પરંતુ આ મંજૂર થઈ ગઈ, ટેન્ડર થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયો, બધું કામ ઓકે થઈ ગયું અને કામ શરૂ થવાની તૈયારીમાં જ હતું, ત્યારે ભાજપને જાણ થઈ કે હારું, આ તો આપણી જાણમાંય ન રહ્યું, કારણ કે એમનું એમને ખબર જ નહોતી કે હું કામ આવ્યું, હું કામ મંજૂર થયું, ક્યારે થઈ ગયું, કંઈ નહીં. એટલે એમના પેટમાં તેલ રેડાયું કે આપણા વિસ્તારમાં શાળા મંજૂર ન થઈ ને એમના વિસ્તારમાં થઈ ગઈ, આવું તો ચાલે નહીં. એટલે એમણે બહુ મોટા પાયેથી ઉપલા લેવલથી છેક મુખ્યમંત્રી શ્રી સુધી દબાણ કરી અને આ સ્કૂલને અહીંયાથી ભાજપના ધારાસભ્ય વોર્ડ નંબર સાતમાંથી શિફ્ટ કરાવી વોર્ડ નંબર આઠમાં લઈ ગયા. ભાજપના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર આઠના કોર્પોરેટરોએ બધાએ મળીને આ આખે આખો ખેલ બહાર પાડ્યો. અમારો વિરોધ વોર્ડ નંબર આઠમાં સ્કૂલ બને એનો નથી. વોર્ડ નંબર આઠમાં સ્કૂલની જરૂરિયાત છે, ત્યાંય બનવી જોઈએ, પણ વોર્ડ નંબર સાતમાં જે સ્કૂલ બની ગઈ એને ચોરી કરીને લઈ જવાનો હેતુ શું? એટલે અમારી માંગ એ હતી કે વોર્ડ નંબર સાતમાં જે સ્કૂલ મંજૂર થઈ છે, જેને બનાવવા માટેનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે, બધું ફાઇનલ થઈ ગયું છે, તો પછી એને ચોરી કરવાની ભાજપને જરૂર શું પડી? શા માટે એમણે ચોરી કરી? એનો અર્થ એમ થયો કે ભાજપવાળા એવું સમજે છે કે અમે તો બધા માલે તુજાર છે, અમારા દીકરા દીકરી તો વિદેશ ભણી લેશે, સામાન્ય માણસોના દીકરા દીકરી ભણે કે ન ભણે અમને શું ફરક પડવાનો છે. બીજી માહિતી એવી મળી છે કે જે જગ્યાએ સ્કૂલ મંજૂર થઈ હતી વોર્ડ નંબર સાતમાં, એ પ્લોટ બહુ મોકાનો કરોડો રૂપિયાનો પ્લોટ છે અને કોઈક બિલ્ડરની નજર એના ઉપર પડી, એટલે બિલ્ડરે ધારાસભ્ય સાથે સાંઠગાંઠ કરીને કીધું તમે આ પ્લોટને અહીંયાથી શિફ્ટ કરીને બીજી જગ્યાએ સ્કૂલ લઈ જાઓ અને આ પ્લોટ સેલેબલમાં નાખી દો અને અમને આપી દો. આ સાંઠગાંઠ, આ આખે આખું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીએ કર્યું. સ્કૂલ ચોરી, પ્લોટ પ્રાઇવેટ બિલ્ડરને વેચવાના હેતુના સાથે, અને એટલા માટે થઈ અમારા કોર્પોરેટરો ગઈકાલે સાંજથી ધરણા ઉપર બેઠા હતા. આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી, જેમાં એ સેલેબલ પર્પઝનો હેતુનો જે પ્લોટ છે એ પ્લોટને સ્કૂલના હેતુનો કરવાનો ઠરાવ મંજૂર કરવાનો હતો, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીએ હાલ પૂરતો એને મુલતવી રાખ્યો છે. અમે એમને ફરીથી મળીને વિનંતી કરી છે કે ત્યાં તમે સ્કૂલ બનાવો છો, અમને કોઈ વાંધો નથી, તમે બનાવો, પણ જે જગ્યાએ શાળા એ મંજૂર થઈ ગઈ હતી પહેલા ત્યાં પણ તમે બનાવો. આઠ નંબરના બાળકો છે, આઠ નંબર વોર્ડમાં વિસ્તારમાં રહેતા એમના બાળકોને પણ મળે, અને સાત નંબરના લોકો છે એમના પરિવારના જે બાળકો છે એમને પણ સુમન માધ્યમિક શાળાનો શિક્ષણનો લાભ મળે, એ હેતુ અમારો છે, અમારી એ ભાવના છે. એટલે બંને જગ્યાએ સ્કૂલ બને એવી અમે વિનંતી કરી છે અને એમણે એમને આશ્વાસન આપ્યું છે કે જે જગ્યાએ મૂળ સ્કૂલ મંજૂર થઈ હતી, જેનો વર્ક ઓર્ડર આવી ગયો હતો, અમે એવા પ્રયાસો કરીએ છીએ કે સાતથી આઠ દિવસમાં ત્યાં પણ સ્કૂલનું બાંધકામ શરૂ થઈ જશે. અમે એમના ઉપર વિશ્વાસ રાખ્યો છે, એમના આશ્વાસન ઉપર.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમને તો ખબર નથી, તપાસના આદેશો આપવામાં આવ્યા.
બધી બધાને ખબર છે, ચોર ચોર મોસેરે ભાઈવાળી આ તો કહાની થઈ ગઈ. સ્ટેન્ડિંગ કમિટીને ખબર ન હોય તો આ સ્કૂલનું બાંધકામ ત્યાં ચાલુ કોણે કરી દીધું? એના ઉપર એક્શન કોણ લેશે? એ પ્લોટ ઉપર જેણે કામ ચાલુ કર્યું છે, શું એના ઉપર એક્શન લેવામાં આવશે? શું કમિશનરને ખબર નથી? બાર તારીખ એટલે કે આજથી છ દિવસ, પાંચ ચાર પાંચ દિવસ પહેલા કમિશનરશ્રીએ પોતે દરખાસ્ત મોકલી, કમિશનરને ખબર નથી. ભાજપના જ કોર્પોરેટર અઠવાડિયાથી રાડા રાડ કરે છે, એમને ખબર નથી. આઠ દસ દિવસ પહેલા અમે મેયરશ્રીને, કમિશનરશ્રીને, અમારા કોર્પોરેટર શ્રી ડોક્ટર શ્રી રૂપારેલિયા સાહેબ, દીપ્તિબેન સાકરિયા, વિપક્ષ નેતા બેન શ્રી પાયલબેન સાકરિયા, બધા મળી અને કમિશનરશ્રીને દસ દિવસ પહેલા રજૂઆત કરવા ગયા હતા. કેવી રીતે કહી શકે કે ખબર નથી? આટલું બધું અંધારામાં હાલે છે તો તો રાજીનામું આપી દેવું જોઈએ. જો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એમ કહેતા હોય કે અમને ખબર જ નથી, તો એમની પીઠ પાછળ આખે આખા ષડયંત્ર ચાલતા હોય તો એમણે સત્તા છોડી દેવી જોઈએ. એમના કામનું આ છે નહીં.
ત્યારે સમગ્ર વિવાદ આજે સ્થાયી સમિતિની બેઠકમાં પહોંચ્યો. બેઠક દરમિયાન નવી જગ્યાએ શાળાના કામનું તાત્કાલિક બંધ કરાવવા માટે સૂચના આપવામાં આવી. સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલે જણાવ્યું કે ભાજપના કોર્પોરેટર દ્વારા શાળાની માંગણી કરવામાં આવી હતી અને ધારાસભ્ય વિનોદ મોરડિયાએ અન્ય વિસ્તારમાં વધુ લાભાર્થી મળી શકે તે માટે સ્થળ બદલવા સૂચન કર્યું હતું.
નવી જગ્યાએ શાળાનું બાંધકામ શરૂ થયું છે. આ મુદ્દે તપાસ સોંપવામાં આવી છે. સરળતાથી અને તેની સાથે શાળાનું બાંધકામ તાત્કાલિક બંધ કરાવવા માટે આદેશ આપવા સાથે સ્થાયી સમિતિની મંજૂરી વિના કામગીરી કેવી રીતે શરૂ થઈ તે માટે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો એ વધુમાં જણાવ્યું કે સ્થાનિક લોકો કોર્પોરેટર સાથે ચર્ચા કરી શાળા અંગે નિર્ણય કરવામાં આવશે.
ઝોનમાં કંઈક શાળા મુદ્દે વિવાદ થયો છે, શું છે હકીકત?
કતારગામ વોર્ડ નંબર સાતમાં એક સુમન સ્કૂલ અમારા સ્થાનિક કોર્પોરેટરો નરેન્દ્રભાઈ પાંડવ અને જ્યોતિબેન પટેલની ભલામણથી મંજૂર કરવામાં આવેલી હતી, પરંતુ ધારાસભ્ય શ્રી વિનુભાઈ મોરડિયાની ભલામણને આધારે આ સ્કૂલ આઠ નંબરમાં શિફ્ટ કરવાની એમની ભલામણ હતી, પણ અમારા સ્થાનિક કોર્પોરેટરો અને આ વોર્ડ નંબર સાતના વિસ્તારના સ્થાનિક લોકોની આવી માંગ હતી કે આ સ્કૂલ આ જ જગ્યાએ બનવી જોઈએ. હવે અમને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર આઠમાં આ સ્કૂલ શિફ્ટ થઈ છે અને ત્યાં કામ ચાલુ થઈ ગયેલું હતું, તો તાત્કાલિક આજે આ કામ કેમ ચાલુ કરવામાં આવ્યું અને મંજૂરી વગર કામ ચાલુ થઈ ગયું છે? કામ તાત્કાલિક આજે જ અટકાવી દેવામાં આવ્યું છે અને હાલ આ દરખાસ્ત પર અમે બ્રેક મારીએ છીએ અને અમારા સ્થાનિક કોર્પોરેટરો અને તે ઉપરાંત સ્થાનિક લોકો સાથે ચર્ચા કરીને આ સ્કૂલ બાબતે અમે અંતિમ નિર્ણય લઈશું.
કોને મંજૂરી આપી?
આના માટે અમે તપાસનો આદેશ આપ્યો છે કે સ્થાયી સમિતિમાં મંજૂરી પહેલાં જ કામ કેવી રીતે ચાલુ થઈ ગયું છે.
કોની મંજૂરીથી પરવાનગી આપવામાં આવી હતી?
હું આપને એ જ કહું છું કે આ અમારી મંજૂરી વગર ચાલુ થયેલી સ્કૂલ છે, તો તેના માટે અમે તપાસના આદેશ આપ્યા છે.
સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છો તમે, તો એ છતાં તમારી મંજૂરી
સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છું ભાઈ, અને આજે મારામાં કામ આવ્યું છે એટલે માટે જ મેં તપાસનો આદેશ આપ્યો છે કે ભાઈ આ કામ સ્ટેન્ડિંગ કમિટી સક્ષમ સત્તાની મંજૂરી વગર કેવી રીતે પહેલાં ચાલુ થઈ ગયું.
શિક્ષણવિદના જણાવ્યા અનુસાર શાળા દૂર જવાથી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શિક્ષણ પર માઠી અસર પડશે. જ્યાં બે વર્ષ પછી વોર્ડ નંબર સાતને શાળાની મંજૂરી મળી, તેમાં પણ આવા ધારાસભ્યની ભલામણથી તેનું જગ્યા બદલીને પછી વોર્ડના સાતના બાળકોનું ભવિષ્યનું શું? હાલમાં સ્થાયી સમિતિએ શાળાનું તાત્કાલિક કામ તો બંધ કરાવ્યું, પરંતુ આ વિવાદ કેટલો લાંબો ખેંચશે તે ત્યાં સુધી બાળકોના ભવિષ્યનું શું? રાજકીય ખેંચતાણમાં વોર્ડ નંબર સાતના બાળકોને ક્યારે શાળા મળશે તે એક મોટો સવાલ છે. પરંતુ આ સમગ્ર ઘટનાને એક મોટો સવાલ ઊભો કર્યો છે કે શું કતારગામની શાળા વિકાસનો મુદ્દો છે કે પછી રાજકીય સત્તા અને વર્ચસ્વની લડાઈનો મોરચો? અને જો સ્થાયી સમિતિની મંજૂરી વિના બાંધકામ શરૂ થયું હોય તો જવાબદારી કોની બની? એક તરફ બાળકોના શિક્ષણની વાત થાય છે તો બીજી તરફ રાજકીય ખેંચતાણમાં શાળાનું ભવિષ્ય અંધારામાં ધકેલાઈ રહ્યું છે. અને શું આ તમામ રાજકીય ખેંચતાણનો ભાર અંતે સામાન્ય જનતા પર આવશે?
ચૂંટણી નજીક આવતા જ આ વિવાદ ભાજપ માટે માત્ર વહીવટી નહીં, પરંતુ રાજકીય રીતે પણ મોટો પડકાર બની રહ્યો છે. તો બીજી તરફ સવાલ એ પણ ઊભો થાય છે કે તપાસનો આદેશ તો આપી દેવાયો, પરંતુ આ વિવાદ પર યોગ્ય કાર્યવાહી ક્યારે થશે? કે પછી જેમ આપણે જાણીએ છીએ કે આ તંત્રની કાર્યવાહી તેના વિકાસના કામ કરતા ધીમી ચાલશે. મુકેશ ગુરવ, Divyang News, Surat.